તો નવરાત્રીમાં આપણે ભેગા થયા છીએ ને કૃષ્ણનું એક સપકડું ન વાગે એવું બને નહીં, તો કળજુગનો કનૈયો એક ગાવા માંગુ છું. કળજુગનો કનૈયો વળી દિલ જીતનારો, હવને વાલો લાગે પરણ એ પ્રેમનો પર્યાય, એના મનમાં શું હાલે ભાઈ કોઈ નવ જાણે, પણ એ તો જાણે બધાના દલડાની વાત. એના ધાર્યું એના મનનું એ કરતો કરાવતો ને સામ દામ દંડ ભેદ કોઈ પણ ઉપાય. પ્રેમમાં પડવું એના માટે એક રમત છે, ભલે પછી દિલના કટકા થઈ જાય. નટખટ નખરાળો જાણે નંદજીનો લાલો, હવને પ્રાણથી એ પ્યારો મીઠો લાગે બહુ વાલો. જીવન જીવાડે વળી સૌને નસાડે અને દુનિયાના રંગો એની નજરે બતાડે. બોલે મીઠું મધ જેવું બધાને ફસાવે, પાછા એના સુર તાલે આખા જગને રમાડે. અને હસતો હસાવતો ને ગીત ગવડાવતો, રાજી રાખે દુનિયાને મુખ મલકાવતો. દિલોનો એ બાજીગર જોને કેવો જાદુગર, દિલોને મિલાવે ગમે તેમ એવો કારીગર. રંગ રંગીલો અને થોડો છે હઠીલો, મારો કાનુડો કોડીલો સદા રહેતો મોજીલો. ને શેતક ઘોડાનું સપાકરું ગાવા માંગુ છું. હલ્દી ઘાટીના યુદ્ધમાં જઈએ મુઘલની સેના સામે ઊભી હતી ને રાણો પ્રતાપ હાથમાં ભાલો લઈને સડે, મુઘલની સેના જોતી રહી ને સામેથી શેતક આવતો હોય. ડબલા મંડતા ધરા ધબકે સબદી ધણી ઝમકે સજહી કોટે રંબ રસ કોર તાતો ચમકે વાસે વાળી વીજળી ઝાલદા સડી બ્રહ્મવાળા ભરટાળા ગતિવાળા મોર તાતો વાપસી હાકડા વાળા ટાક કાન સોરી વાદા કુરુંગી યાકડા વાળા મૂલરા કરોડ તાતો ભાલા વાળા લટા કેસ ફોરણી ઉલંગી બચે જટાડા જોગેન્દ્ર નાઈ પટાડા કી જોડ તાતો છાછેરા ભાલરા જોને છાતીએ છાલરા સમા ચોડા ત્રિંગ બાજો ટરા ઢાડિયા સડાર તાતો સાકા બંદી તાહાડીરા ઓપતા લીએ કાજુ ઠમકતા ઘોડા નાડ તોડે સંદટા તાતો અંજલિમાં પિતા પાણી તાતો અંજલિમાં પિતા પાણી મોકલી વાખાણી આપ સાગરા થોગારા તારા પૂસેરા ઝપાટ તાતો કે વાડી ડીસે રાણા ઓ રાણા લીએ કાજુ થાડકે ધરસ વાસા ડાબકી થપાટ તાતો થાડકે ધરસ વાસા ડાબકી થપાટ તાતો થાડકે ધરસ વાસા ડાબકી થપાટ. ને જયમ યુદ્ધ મેદાને લડવા જતા તયે ક્ષત્રિયની કટારી હારે હોય એવું બને જ નહીં. કટારી જય હાથે ઉપડે તયે વીજળીના સમકારા થતા હોય.
જાણે યુદ્ધમાં મહાદેવ ઉતર્યા છે એવું લાગતું હોય. બલી વડારી કટારી લાંગે એનાથી ફડક બણ હંબારી કટારી માએ હોવતે સંગ્રામ ત્યાં તો હેમ જારી નીચે રીવ નારી છત્ર વાગો હોય અજા બિયા માંગે તરી તો તરી નામ પટી અટિયા કેરાકી જમટ લટી કટા બાર દ્રશકી સાત્રવા હે રાખવા ધરમ બમોડી રત મત કે કંગાડી શીકટી બાર હોળી રમી બાદ સારી નિશેરી હરમ અષાઢી વીજળી જાણે ઉતરી શિયાળી બેરે માણે હીરા કડી જડી ના કરે સમ્રાટ માડીએ અમૃત કન્યાની બેઠી છત્ર સાડી માએ હેમરે જારી એ કરી શાહજાદી હાથ કરી વાત આખી આણી ભાત નતે કરી જાડી જાડી એમાં તરી જોવે જાગ જાગ સાત્રવક હૈયા બી સોસારી કરે તે જૈસા ઈશ્વરીને સિરી કે ના તીસરી સિયાગ રાણે કી છિંદવા રાગ ટાણે કી ઉટિયા રોગા ડાણે કી મામલે હોરા કરે માર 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 માર. ને છેલ્લે એક ગિરનારનું ગીત થઈ જાય તો નવરાત્રીમાં રમઝટ બોલી જાય. પણ હોરઠ ધરા જગ જૂની હાલ જોને ગરવો એ ગઢ ગિરનાર કે જેના હાવજ હાવસડા હે ઝડપી હે હાલને ન્યાના નમણા નમણા નારીઓને નાર. હે ધર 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 ધાતી લાંગ ખીણ કો તર ગઢને કાંગે રા રાણ કરટને રાંગ ડાલા મથાને ડાંગ નરસેના ચેન તાંગ સમદર નો સોમ સ્વાંગ જિંજોગી બદ્ધ બાંગ ગબ્બર થી કલક કાંગ ગુજરાતી ના તેરા ગણ રોગ તરા ક્વા તું તું તો શરણે તરણે મારે મે માર માર માર. નમીએ ગિરનાર તને નમીએ ગિરનાર, નમીએ ગિરનાર તને નમીએ ગિરનાર. હે ધર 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 ધાતી લાંગ ખીણકો તર ગઢને કાંગ રા રાણ કરઢને રાંગ ડાલા મથાને ડાંગ નરસેના ચેન તાંગ સમદર નો સોમ સ્વાંગ જિંજોગી બદ્ધ બાંગ ગબ્બર થી કલક કાંગ ગુજરાતી નાથ અગણ રોગ તરા ક્વાત તું તો શરણે તરણે મરણે નાથ નાથ નાથ. નમીએ ગિરનાર તને નમીએ ગિરનાર, નમીએ ગિરનાર તને નમીએ ગિરનાર. બોલો ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.